પ્રેરણા જીવન વિકાસ ટ્રસ્ટ પાટણ સંચાલિત પ્રેરણા મંદિર પ્રાથમિક શાળા પાટણ તથા શ્રી NB Patel પ્રેરણા મંદિર માધ્યમિક શાળા પાટણના ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સન્માન સમારંભ યોજાઈ ગયો. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી નિજાનંદ બાપુ બ્રહ્મચારી આશ્રમ ગોતરકાવાળા ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા અને મુખ્ય મહેમાન તરીકે પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન પુષ્પગુચ્છ, શાલ તથા રામલલ્લાની મૂર્તિ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી નિજાનંદ બાપુએ જણાવ્યું હતું કે તમે તમારી પ્રેરણા મંદિરને યાદ રાખી છે અને તમારી વિદ્યાર્થી અવસ્થાને તમે યાદ રાખી છે. આજના ભૌતિકતાથી જગત ભરાવા લાગ્યું છે, પરંતુ ભૌતિક વસ્તુ સંતોષ આપી શકતી નથી. માનવ જગતે અતિ સ્પીડ પકડી છે. આખી દુનિયાને સમજાવી શકાય છે, પરંતુ પોતાના મનને સમજાવી શકાતું નથી. આજે લોકોની વિચારધારા બદલાય છે. લોકો પોતાના પરિવારનું તથા પોતાનું જ વિચારે છે, પણ જે દિવસે તમે આ વિચારધારામાંથી બહાર નીકળી બીજાની પરિસ્થિતિનું વિચારશો, એ દિવસે તમે પ્રેરણા મંદિરની સાચી આરાધના કરી છે. તમે સમજો, તમારી ઓળખાણ તમારી સ્કૂલને નિર્માણ કરી છે. સમૃદ્ધિ સંસ્કારોની છે, સંસ્કૃતિ છે. વિદ્યા એને કહેવાય કે જે બીજાના જીવનમાં પરિવર્તન લાવી શકે. એ પ્રેરણા મંદિરના વિદ્યાર્થીઓએ સાકાર કરી બતાવ્યું છે. તમે દિન પ્રતિદિન પ્રેરણા મંદિર શાળાનું નામ રોશન કરતા રહો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. અને આ પ્રસંગે એપીએમસી પાટણના ચેરમેન સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રેરણા મંદિરના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખૂબ સફળતા હાંસિલ કરી. પ્રેરણા મંદિર શાળાની ભવ્યતા શિક્ષણની આંખે ઉડીને વળગે એ પ્રકારનું આજે પ્રેરણા મંદિરનું ગૌરવ વધાર્યું છે અને આપ સર્વેના સન્માન બદલ સર્વેને શુભેચ્છાઓ પાઠવી હતી.